અરવલ્લી જિલ્લામાં વરસાદે વિરામ લીધો પણ ખાડાઓએ વિરામ નથી લીધો. વાત કરવામાં આવે તો મોડાસા શામળાજી સ્ટેટ હાઈવે, જ્યાં એક એક ફૂટના ખાડા પડતા વાહન ચાલકો પરેશાન બન્યા. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરથી શામળાજીને જોડતો સ્ટેટ હાઈવે બિસ્માર બન્યો છે. હાલ વરસાદે વિરામ લીધો પણ હાઈવે પરના ખાડાઓએ વિરામ નથી લીધો. મોડાસા શામળાજી 35 કિલોમીટરનો આ હાઈવે છે, જ્યાં હાઈવે પર આવેલા મરડિયા, ઇસરોલ, જીવનપુર, ખોડંબ સહિત અલગ અલગ જગ્યાઓ પર મસમોટા એક એક ફૂટના ખાડા પડ્યા છે. વાહન ચાલકો પરેશાન બન્યા છે. જ્યાં પહેલા આ રસ્તા પર ખાડા ન હતા ત્યારે મોડાસાથી શામળાજી જતા 1 કલાક જેટલો સમય થતો હતો. હવે મસમોટા ખાડા પડતા હવે સમય વધી ગયો છે, જ્યાં 2થી 2.5 કલાક જેટલો સમય થાય છે. વાહન ચાલકો પરેશાન બન્યા છે. હવે થોડા દિવસમાં અંબાજી ભાદરવી પૂનમ માટે પગપાળા સંઘ શરૂ થશે, જ્યાં આ હાઈવે પરથી લાખો પદયાત્રીઓ પસાર થશે, ત્યારે અનેકવાર ખાડા ટાળવા વાહન ચાલકો ઘણીવાર પદયાત્રીઓનો ભોગ લેતા હોય છે. ત્યારે આ વખતે ખાડા મોટા પડતા પદયાત્રીઓની મુશ્કેલી પડી શકે છે. ત્યારે સ્થાનિક તેમજ વાહન ચાલકોની માંગ છે કે રોડ ઓથોરિટી દ્વારા રસ્તાનું સમારકામ કરવામાં આવે. રિપોર્ટર કેતન પ્રણામી, અરવલ્લી.